ઓકે, નમસ્કાર. તો માય લાઈફસ્ટાઈલના ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટર સુરેશ ચૌહાણ. તો આજે જબરજસ્ત એક રિઝલ્ટ મળ્યું છે. તો કયા પ્રોબ્લેમમાં અને શું રિઝલ્ટ મળ્યું, તો એ આપણે પેશન્ટના મોઢેથી જ સાંભળીશું. તો શું નામ આપણે?
લાલભાઈ.
ભૈલાલભાઈ પરસોત્તમભાઈ. કયું ગામ છે આ?
વાલોડા.
વાડોલા. અને તાલુકો?
ખંભાત.
ખંભાત, જિલ્લો?
જિલ્લો
આણંદ, બરાબર ને? તો આજે વાડોલાની અંદર, વાડોલા ટીંબાની નજીક આજે સીમમાં ઘર આવેલું છે અને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. તો શું પ્રોબ્લેમ હતો તમને?
કેન્સર.
કેન્સરનો. અને કેન્સર, તમે કેન્સર છે એવું ક્યારે ખબર પડી?
12મા મહિનામાં ગયા.
12મા મહિના, ઓકે. અને આના માટે તમે કેટલા દવાખાનામાં આની ટ્રીટમેન્ટ માટે ગયા? કયા કયા દવાખાના ગયા હતા?
ગોકરપરા ગયેલા, સયાજીમાં ગયેલા, અને લીમોલિયા કહે હોસ્પિટલમાં ગયેલા, બધે હોસ્પિટલમાં.
એટલે 3થી 4 હોસ્પિટલ ફરી ચૂક્યા છે. ઘણો બધો ટાઈમથી આ પ્રોબ્લેમ હતો. તો આજે ખરેખર હવે આપણી દવા લેવા પછી શું ફાયદો થયો અને ડૉક્ટરોએ શું કહ્યું હતું તમને? ડૉક્ટરે શું કહ્યું?
ડૉક્ટરે 4 મહિના જીવવાનું કહ્યું.
4 મહિના જીવશે. દોસ્તો, તમે જોઈ શકો છો કે 4 મહિના જીવશે એવું ડૉક્ટરે કહેવામાં આવ્યું હતું. પણ આપણી દવા ચાલુ કર્યા પછી આજે કેટલા ટાઈમથી આપણી દવા ચાલુ છે?
અમારે તો 12 મહિના.
હા, છેલ્લા 7-8 મહિના, એની કે વચ્ચે 2 મહિના બંધ કરી હતી તમે, બરાબર? પણ છેલ્લા 8 મહિનાથી આપણી પ્રોડક્ટ ચાલુ કરી અને આપણી પ્રોડક્ટ ચાલુ કર્યા પછી તમને કેવું રિઝલ્ટ રહ્યું?
સારું.
સારું રહ્યું, બરાબર ને? તો કહેવા પહેલા આને આ દવા નથી ચાલુ કરી એ પહેલા અમને શું શું તકલીફ હતી?
ખાવાની તકલીફ બહુ હતી.
ખાવાની, ખવાતું નતું, બરાબર ને? આ દવા ચાલુ કર્યા પછી?
તો ખાવા બવા બધું કમ્પ્લીટ થયું.
હવે કમ્પ્લેટ હરી ફરી શકે?
બધે બધે.
ખેતરમાં જઈ શકે, બધું કામ બી કરી શકે. દોસ્તો, તો હવે કદાચ તમારા જેવું કોઈને કેન્સરનો પ્રોબ્લેમ હોય તો શું આ દવા લેવી જોઈએ કે ના લેવી જોઈએ?
લેવી જોઈએ.
બરાબર ને? શું રિઝલ્ટ કેવું લાગે છે?
સારું.
તો આજે જોરદાર રિઝલ્ટ છે. તમે સંતુષ્ટ છો? ઓકે, thank you. તો દોસ્તો, જોરદાર તમે જોઈ શકો છો કેન્સરની અંદર જબરજસ્ત રિઝલ્ટ. તો આજે દોસ્તો, ખરેખર ઘણા બધા કેન્સરના પેશન્ટ હોય છે જે બહારના માર્કેટમાં કદાચ ઘણો બધો ખર્ચો કરવાની બીકથી કદાચ આવી દવાનો યુઝ નથી કરતા, પણ તમે લાઈવ રિઝલ્ટ જોઈ શકો છો અને જબરજસ્ત રિઝલ્ટ કહેવાય, ચમત્કારિક રિઝલ્ટ કહેવાય. કેન્સરની અંદર બી ખવાતું નહોતું, ખવાતું થઈ ગયું અને આજે બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. તો દોસ્તો, આજે જબરજસ્ત આપણી Mi lifestyle કંપનીની જોરદાર પ્રોડક્ટનો વાપરો અને તમારો મોટો ખર્ચો બચાવો. Thank you. જય હિન્દ, જય lifestyle. Yes, thank you.